વાપીના ગુંજન પાસે મળસ્કે ગૌ તસ્કરો કારમાં ગાયની તસ્કરી કરતા કેમેરામાં દેખાયા. વાપી તાલુકાના ગુંજન વિસ્તારથી ગાયની તસ્કરી કરતા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. મળસ્કે સવારે પાંચ વાગ્યાના સુમારે મોર્નિંગ વોક કરવા આવતા લોકોની સામે જ ગૌ તસ્કરી કરતા લોકો જોતા જ રહી ગયા હતા. સીસીટીવી ફૂટેજના આધારે ખ્યાલ આવે છે કે તસ્કરોએ પહેલાથી જ ગૌવંશને કેફી દ્રવ્ય ખવડાવી કે ઇન્જેક્શન લગાવી તેને બેહોશ કરવાની કોશિશ કરી હતી અને સમય મળતા જ તરત જ તેને પોતાની કારમાં બળજબરી ભરીને લઈ ગયા અને પાછળથી એક વ્યક્તિ મોર્નિંગ વોક કરતી પણ નજરે આવી રહી છે. ગુંજન વિસ્તારમાં ચોવીસ કલાક અવરજવર ચાલુ હોય છે. એવા વિસ્તારોથી ગૌ તસ્કરી કરી તસ્કરો પોતાને નીડર અને કાનૂન વ્યવસ્થાને કમજોર બતાવી રહ્યા હોય એવું જણાઈ આવ્યું છે. સીસીટીવીના ફૂટેજ જોઈ વાપી વિસ્તારના ગૌપ્રેમી ગૌસેવકોમાં ભારે હતાશા અને નારાજગી વ્યક્ત કરી હતી. ગૌ તસ્કરો સામે કાયદાકીય સજા થાય તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.